ભરૂચ ચાઈલ્ડ વેલ્ફેર કમિટીમાં નવનિયુક્ત પ્રમુખ તેમજ સભ્યોનો સન્માન સમારોહ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા ભરૂચ ચાઈલ્ડ વેલ્ફેર કમિટીમાં નિયુક્ત પ્રમુખ તેમજ સભ્યોનો સન્માન સમારોહ ભરૂચ પાંજરાપોળ ખાતે યોજાયો. ભરૂચ ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના પ્રમુખ સહિત સભ્યોનો કાર્યકાળ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા નવા પ્રમુખ તેમજ સભ્યોની નિયુક્તિ કરવામાં આવી છે, જેમાં ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના પ્રમુખ તરીકે એડવોકેટ પિનાકિન કંસારાની નિયુક્તિ કરવામાં આવી છે, જ્યારે ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના સભ્યોમાં શ્રદ્ધા બીનીવાલે, બકુલાબેન પટેલ, મનોજભાઈ રામી, સંજયભાઈ પટેલની નિયુક્તિ કરવામાં આવી છે. ભરૂચ ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના નવનિયુક્ત પ્રમુખ પિનાકિન કંસારા સહિતના સભ્યોનો સન્માન સમારોહ ભરૂચ પાંજરાપોળ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી બિપિનભાઈ ભટ્ટ, એડવોકેટ અને નોટરી મહેન્દ્ર કંસારા, શુભેચ્છકો સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં નવનિયુક્ત પ્રમુખ સહિતના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું.
ડબલ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટી, બાળકોના ઉત્થાન માટેની આ કમિટી છે. અને એ હેડિંગ આપણે જો સમજી લઈએ તો એમાં કંઈ છે નહીં કે ભાઈ, જે કોઈ બી બાળક આવે આ સંસ્થામાં, ત્યક્તા બાળક, ત્યજાયેલા બાળક, ગરીબ બાળક અને એવા અનાથ બાળક, એવા બાળકો જો અહીંયા આવે છે, બાળક હોય, બાળકી હોય, જે હોય તે પણ, એવા બાળકોનું અમારે એને અમારી સંસ્થાના દેખરેખ હેઠળ રાખીને એનું ઉત્થાન કરવાનું છે. એક ઉદાહરણ આપીશ. અમારી સંસ્થામાં કનુભાઈને તો ખબર જ છે કે અમારા ઓબ્ઝર્વેશન હોમમાં એક બાળક થ્રુ આઉટ પહેલા ધોરણથી માંડીને એ નોકરી કરતા સુધી અમારે ત્યાં છેલ્લે અમારી સંસ્થામાં અમારી સંસ્થામાં એને નોકરી મળી ગઈ.